તાતીથૈયાના સોની પાર્ક વિસ્તારમાં બુટલેગરો દારૂનો મોટા પાયે જથ્થો સગે વગે કરવાની ફિરાકમાં હતા, પરંતુ તેનું સમયસર ભાન મળતા એલસીબી પોલીસ ઘટના સ્થળે દરોડા પાડી સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું અને પોલીસે ઘટના સ્થળેથી અંદાજિત 5 લાખ રૂપિયાના વિદેશી દારૂ સહિત 10 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સુરત જિલ્લામાં દારૂની હેરાફેરી કરતા બુટલેગરોને રોકવા માટે એલસીબી પોલીસ દ્વારા સક્રિય કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. તાજેતરમાં તાતીથૈયાના સોની પાર્ક વિસ્તારમાં બુટલેગરો દારૂના મોટા પાયે જથ્થો સગે વગે કરવાની ફિરાકમાં હતા, પરંતુ સમયસર એલસીબી પોલીસે ઘટના સ્થળે દરોડો પાડી સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. પોલીસે ઘટના સ્થળેથી અંદાજિત 5 લાખ રૂપિયાના વિદેશી દારૂ સહિત કુલ 10 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. ઘટનામાં સામેલ રહેલા ત્રણ આરોપીઓને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે અને તેમની શોધખોળ શરૂ કરી છે. આ કાર્યવાહીથી જિલ્લામાં બુટલેગરોને તત્વોમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. Reporter Krishna Soni, Janadesh News, Surat.